કયું આયુષ્માન કાર્ડ?
થોડું એ થશે. હા, એ તો ફર્સ્ટ ટાઈમ છે ને ભાઈ, એમાં થઈ ગયું તારું, પતી ગયું, પતી ગયું ને, થઈ ગયું.
કઈ જો ને, કેમ કહેતા નથી? મંગાવી દે.
નમસ્તે, હું એસએસજી બ્લડ બેંકમાંથી કાઉન્સિલર બોલું છું, પદ્મા ચૌહાણ. છેલ્લા દસ વર્ષથી અમે લોકો અહીંયા કલ્લામાં આવીએ છીએ બ્લડ ડોનેશન કેમ્પમાં. તો અ, દર જાન્યુઆરીના પહેલા રવિવારે અહીંયા આગળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે. અ, એમાં બે ત્રણ બ્લડ બેંક હોય છે. અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ અને સારા એવા ડોનર અહીંયા આગળ ડોનેટ કરવા માટે આવતા હોય છે અને અહીંયા કલ્લા તરફથી અમને સારો એવો સપોર્ટ મળે છે. દર વર્ષે બ્લડ મળે છે. હમણાં સપ્ટેમ્બર મહિનામાં પણ એ લોકોએ મોટું કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં પણ ત્રેવીસો બોટલ એ લોકોએ કલેક્ટ કરી હતી. ત્યારે અમને પણ ત્રણસો જેટલી બોટલ એ લોકોએ આપી છે. તો એસએસજીમાં સારો ગરીબ પેશન્ટને એના દ્વારા હેલ્પ થઈ શકે છે અને એસએસજી દ્વારા ગરીબ પેશન્ટોને મફતમાં લોહી આપવામાં આવે છે, કોઈ પણ ગવર્મેન્ટમાં એડમિટ હોય છે તો, અને પ્રાઇવેટમાં એડમિટ હોય છે તો ખાલી એનો ટેસ્ટિંગ ચાર્જ પાંચસો રૂપિયા હોય છે. તો લોકોને વધારે મહેનત કહું છું હું કે આવો અને એસએસજીમાં બ્લડ ડોનેટ કરો, તો જેથી ગરીબ પેશન્ટને ફ્રીમાં બ્લડ મળી શકે.
ખાસ કરીને લોકોને બ્લડ ડોનેશન પ્રત્યે ગેરસમજ હોય છે, તો એ કેવી રીતે દૂર કરી શકાય, શું કહેશો?
બ્લડ આપવાથી કોઈ અ, કમજોરી કે કોઈ નુકસાન થતું નથી. બ્લડ આપતી વખતે અમે દરેક વસ્તુ ચેક કરતા હોઈએ છીએ. ડોનરનું હિમોગ્લોબિનનું ટકા પણ જોઈએ છે. સાડા બાર ટકાથી વધુ હોય તો જ અમે લેતા હોઈએ છીએ બ્લડ. નોર્મલ વ્યક્તિના અંદર અ, ચારથી પાંચ લીટર બ્લડ હોય છે, તો એમાંથી ત્રણસો પચાસ એમએલ બ્લડ આપવાથી કોઈ નુકસાન થતું નથી હોતું. તો એ આપવું અ, આપવાથી બીજાનું જીવન બચી શકે છે. બ્લડનો કોઈ વિકલ્પ નથી. એ કોઈ ફેક્ટરીમાં કે કોઈ મશીનથી બનતું નથી. તો કોઈ આવી રીતના ડોનેટ કરે છે કોઈ વ્યક્તિ, ત્યારે જ કોઈ બીજા વ્યક્તિનું જીવન બચી શકે છે. તો હું તો દરેકને અપીલ કરું છું કે દર ત્રણ મહિને બ્લડ આપવું જોઈએ.
અ, કલ્લામાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યું છે. એમાં Faiz Charitable Trust and Faiz Young Circle Circle દ્વારા ડોનેશન કરવામાં આવ્યું છે. આયોજન બ્લડ ડોનેશન બહુ સરસ આયોજન કરવામાં આવ્યું. આ પહેલી વખત, અમે બીજી વખત આવ્યા છે. પહેલાં અમે પાંચ મહિના પહેલાં બી આવ્યા હતા અને દર રેગ્યુલર એમનું બ્લડ ડોનેશન કેમ્પ થયા રાખે છે. બહુ સરસ વસ્તુ છે. એક બ્લડ ડોનેશન કરવાથી ત્રણ લોકોને જીવ મળે છે, એનાથી મોટું દાન કોઈ બી નથી. તો બ્લડ ડોનેશન કરવું જોઈએ અને હું ધ્વની બ્લડ બેંક વતી બહુ આભારી માનું છું ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટનો કે અમને બીજી વખત આમંત્રણ કરવામાં આવ્યું. ધન્યવાદ.
ખાસ કરીને આ સંસ્થામાંથી કેવો સપોર્ટ મળ્યો છે બ્લડ ડોનેશન માટે?
આવું સપોર્ટ અમને છેલ્લા કહું તો અમે ત્રણ વર્ષથી કેમ્પ કરી રહ્યા છે. લગભગ આઠસોથી ઉપર અમે કેમ્પ કરી દીધા છે, પણ હવે ટોપ ટેનમાં કહીએ ને તો ટોપ થ્રીમાં એમનો નંબર આવે છે, બરાબર છે. અને અમે એવું આગ્રહ રાખીએ કે આવું દિવસે દિવસે વધતું જાય અને લોકોને એવી એની સેવા મળતી રહે.
મારું નામ અશ્વિની કુમાર ગુપ્તા છે. હું મેનેજિંગ ટ્રસ્ટી છું ધોની બ્લડ બેંકમાં.